સમાચાર રાજકોટથી મળ્યા છે. રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી નજીક સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. તિરુપતિ નગર સોસાયટીના સ્થાનિકોએ ટ્રાફિક જામ કરીને વિરોધ નોંધાવ્યો. ખરાબ રસ્તાને લઈને સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો. અનેક રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થતા પ્રદર્શન થયું. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો રાજકોટના છે. ગ્રીનલેન્ડ ચોકડી નજીક સ્થાનિકોએ ચક્કાજામ કરીને હોબાળો કર્યો. તિરુપતિ નગર સોસાયટીના આ સ્થાનિકો છે જેમણે ટ્રાફિક જામ કરીને વિરોધ નોંધાવ્યો. ખરાબ રસ્તાને કારણે આ વિરોધના સૂર ઉઠ્યા છે. સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. આખરે હોબાળો મચાવ્યો. અનેક વખત રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ લગાવ્યા છે. તો આક્ષેપોની સાથે સ્થાનિકોનું વિરોધ પ્રદર્શન દ્રશ્યમાં આપ જોઈ શકો છો. તિરુપતિ નગરના સોસાયટીના જે રહીશો છે એ વિફર્યા અને આખરે ટ્રાફિક જામ કરીને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. આ અગાઉ અનેક વખત રજૂઆત પણ કરી છે ખરાબ રસ્તાને લઈને, પરંતુ રસ્તાનું સમારકામ નથી કરવામાં આવી રહ્યું કે નવો રસ્તો નથી બનાવવામાં આવી રહ્યો. સ્થાનિકોમાં ભારે રોષ છે અને ખરાબ રસ્તાને કારણે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીં એકઠા થયા છે અને વાહનો રોકીને ટ્રાફિક જામ કરીને વિરોધ નોંધાવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, સ્થાનિક લોકોમાં ભારે રોષ છે, ગ્રીનલેન્ડ ચોકડી પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે ગ્રીનલેન્ડ ચોકડી નજીક તિરુપતિ નગરની વિસ્તારવાસીઓ દ્વારા આ વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો. મહિલાઓ અને સ્થાનિકોએ રોડ રસ્તા ઉપર ચક્કાજામ કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે પણ સામે આવ્યો છે. જ્યારે સ્થાનિકો દ્વારા અવારનવાર વિસ્તારમાં જે આગેવાનો છે તેમના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની પ્રાથમિક જે આ રોડ રસ્તા સહિતની જે બાબતો છે તેને લઈને કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવતા અંતે આજે સ્થાનિકો એકઠા થયા હતા અને આ મામલે આજે વિરોધ છે તે નોંધાવ્યો હતો. રસ્તો રોકીને ચક્કાજામ કર્યો હતો, થોડા સમય માટે ચક્કાજામ કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો છે તે પણ હાલ સામે આવ્યો છે. ત્યારે ફરી એક વખત કોર્પોરેશનની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, માહિતી બદલ આભાર.